નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત વર્લ્ડ રેકોર્ડ બનાવવા આયોજનમાં ભરૂચ બનશે ભાગીદાર. સૂર્ય નમસ્કાર અભિયાન અનુલક્ષીને જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદ યોજી. અંકલેશ્વરના કાપોદ્રા પાસે હોટલ પાછળ ટ્રાન્સપોર્ટની ઓફિસમાં જુગાર રમતા પાંચ જુગારીયાઓ ઝડપાયા. પોલીસે 36,400 રોકડ તેમજ છ મોબાઈલ, બે ફોર વ્હીલ ગાડી, એક બાઇક મળી 21.87 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. અંકલેશ્વરમાં આરોગ્ય વિભાગના હેલ્થ વર્કરને ચપ્પુની અણીએ લૂંટનાર ત્રણ લૂંટારુઓ ઝડપાયા. જૂના દીવાથી કડકિયા કોલેજ પાછળ આવતા અંતરિયાળ માર્ગ પર બનેલો બનાવ.
ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમને અનુલક્ષીને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે યોગને વિશ્વસ્તરીય બનાવવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તેમજ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર દ્વારા રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ સહિત રાજ્યભરમાં 1 ડિસેમ્બર 2023થી શરૂ કરવામાં આવેલ આ અભિયાન 1 જાન્યુઆરી સુધી ચાલશે. 1 જાન્યુઆરીના રાજ્યભરમાં 108 સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે પૈકી એક રાજ્યકક્ષાએ મોઢેરા સૂર્યમંદિર, મહેસાણા તથા અન્ય 50 સ્થળો ઉપર વર્લ્ડ રેકોર્ડ નોંધાવવા એકી સાથે અને એક જ સમયે સૂર્ય નમસ્કાર કરશે. આ વર્લ્ડ રેકોર્ડ આયોજનમાં ભરૂચના બે સ્થળો ભાગીદારી નોંધાવશે, જેમાં જિલ્લાની જેપી કોલેજના ગ્રાઉન્ડ તથા આઇકોનિક સ્થળ શુક્લતીર્થના નર્મદા સ્કૂલ સામેના મેળાના મેદાનમાં પણ સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાશે. આ બંને કાર્યક્રમનો સમય સવારે 8થી 9:40 સુધીનો રહેશે તેમ તેમણે ઉમેર્યું હતું.
ગુજરાત રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા ડિસેમ્બર અને જાન્યુઆરી આ 2 મહિના દરમિયાન સૂર્ય નમસ્કારને પ્રમોટ કરવા, લોકો સૂર્ય નમસ્કારને એડોપ્ટ કરે એવા અને યોગને ઓવરઓલ એડોપ્ટ કરે એવા એક શુભ આશયથી આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ આ 2 મહિના હાથ ધરવામાં આવ્યો, જેની અંદર ગ્રામ પંચાયતથી લઈ તાલુકાથી લઈ અને જિલ્લા લેવલની સ્પર્ધાઓ થઈ, જેમાંથી વિવિધ સ્પર્ધકો એમાં ભાગ લીધા અને તેઓને રેન્કિંગથી મૂલવવામાં પણ આવ્યા. હવે રાજ્ય લેવલની પણ સ્પર્ધા થાય છે અને રાજ્ય લેવલના પણ જે વિનર્સ બનશે એનું પણ એક આખું ફેલિસિટેશન થવાનું છે. આગળ જતા પહેલી તારીખે, 1 જાન્યુઆરીએ મોઢેરા ખાતે આપણે આ એક કાર્યક્રમ થવાનો છે અને એની પેરેલલ ભરૂચમાં બે કાર્યક્રમો થશે, જેપી કોલેજમાં અને શુક્લતીર્થ ખાતે. શુક્લતીર્થમાં આઇકોનિક પ્લેસ તરીકેનો ઇવેન્ટ ત્યાં થવાનો છે અને જેપી કોલેજમાં આપણો રેગ્યુલર પ્રોગ્રામ થવાનો છે. અને આ દિવસે સરકાર એક વર્લ્ડ રેકોર્ડ પણ એક સાથે સૌથી વધારે સૂર્ય નમસ્કારનો બનાવવાની છે. હું ભરૂચના નાગરિકોને આપના માધ્યમથી હું વિનંતી કરું છું, આ કાર્યક્રમમાં ખૂબ સારી રીતે જોડાય, જોડાય જ ખરા, એની સાથે સાથે આપણે યોગને અને સૂર્ય નમસ્કારને આપણી લાઈફસ્ટાઈલનો હિસ્સો બનાવીએ, આપણા રોજિંદી દિનચર્યાનો હિસ્સો બનાવીએ અને ખૂબ હેલ્ધી જીવન આપણે વિતાવીએ.
અંકલેશ્વરના જૂના દીવાથી કડકિયા કોલેજ પાછળ આવતા અંતરિયાળ માર્ગ ઉપર આરોગ્ય વિભાગના હેલ્થ વર્કરને એક્ટિવા પર આવેલ ત્રણ શખ્સોએ ચપ્પુ વડે ઘાયલ કરી મોબાઈલ અને 1700 રૂપિયા રોકડાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જે ગુનામાં ભરૂચ એલસીબી પોલીસ અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સંયુક્ત તપાસ હાથ ધરતા સુરત જિલ્લાના માંગરોળ તાલુકા કોઠવા ગામના ત્રણ લૂંટારુઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી મુદ્દામાલ રિકવર કરી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ ભરૂચના ઝાડેશ્વરની સોમેશ્વર પાર્ક સોસાયટીમાં રહેતા મયુરસિંહ ડોડિયા અંકલેશ્વરના જૂના દીવા ગામના સબ સેન્ટર પીએચસીમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવી રહ્યા છે. જેઓ ગત તારીખ 27 ડિસેમ્બરના રોજ સાંજના અરસામાં પોતાની બાઇક ઉપર માતા અને બાળકો માટેની વેક્સિન તેમજ બ્લડ સેમ્પલની સ્લાઇડો લઈ જૂના દીવા ગામની કડકિયા કોલેજ રોડ ઉપરથી સજોદ પીએચસી સેન્ટર ખાતે જતા હતા. દરમિયાન એક્ટિવા ઉપર આવેલ ત્રણ શખ્સોએ બાઇકને આંતરીને ત્રણેય શખ્સોએ મયુરસિંહને ઊભા રાખી મોબાઈલ લૂંટી લીધો હતો અને એક્ટિવા ઉપર અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ ગયા હતા અને ગળા પર ચપ્પુ મૂકીને તેમની પાસેથી 1700 રૂપિયા કાઢી લીધા હતા. ત્રણેય લૂંટારુઓ એટલેથી ન અટકતા એટીએમ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ તેમજ તેમના પાસવર્ડ માંગતા મયુરસિંહે ખોટા પાસવર્ડ આપ્યા હતા. જે બાદ મોબાઈલ ખોલાવી તપાસ કરતા પાસવર્ડ ખોટું હોવાનું જણાતા લૂંટારુઓએ મયુરસિંહની પીઠના ભાગે ચપ્પુ મારી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના અંગે મયુરસિંહ ડોડિયાએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. પોલીસે મયુરસિંહ ડોડિયાની ફરિયાદના આધારે 1700 રૂપિયા રોકડા, 5000 રૂપિયાના મોબાઈલનું મળી 6700 રૂપિયાની લૂંટનો ગુનો નોંધી તપાસ શરૂ કરતા ભરૂચ એલસીબી પોલીસે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની સંયુક્ત ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી. દરમિયાન ભરૂચ એલસીબીની ટીમે આ લૂંટના બનાવમાં સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદરશાહ અને ફૈઝાદ અસલમ શેખ તથા મોટી નરોલી ગામના સમીર નાસિર શેખની સંડોવણી હોવાની મળેલી માહિતીના આધારે કોઠવા ગામ ખાતે પહોંચી જઈ દરગાહ પાસેથી મયુર કાદરશાહ, ફૈઝાદ શેખ અને સમીર શેખની ધરપકડ કરી હતી અને તેઓ પાસેથી લૂંટ કરેલ મોબાઈલ અને રોકડા રૂપિયા 1700 તેમજ એક્ટિવા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ જે પણ બનાવ બનેલ છે, લૂંટના બનાવમાં માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ અને ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલી ગામના સમીર નાસિર શેખ આમાં સંડોવાયેલ છે અને આ લોકો હાલમાં દરગાહ પાસે કોઠવા ગામ પાસે ઊભેલા છે. તાત્કાલિક ટીમ મોકલી રવાના કરી તેમની પૂછપરછ કરતા એલસીબી દ્વારા અંકલેશ્વર એમની ઓફિસ પર લાવવામાં આવ્યા અને ભાંગી પડતા ગુનાની કબૂલાત કરતા ત્રણેય આરોપીઓ ફૈઝાન અસલમ શેખ, મયુર ઉર્ફે સાજિદ કાદર શાહ તથા સમીર નાસિર શેખ નાઓને હાલમાં અટક કરવામાં આવેલ છે. તેમની પાસેથી લૂંટમાં ગયેલ મોબાઈલ કે જેની કિંમત 5,000 તથા રોકડા રૂપિયા 1,700 રિકવર કરેલ છે. ગુનામાં વપરાયેલ ચપ્પુ એ પણ રિકવર કરેલ છે. આ સાથે જ મયુરસિંહ નાઓનું ચૂંટણી card, driving licence, RC book વગેરે વસ્તુઓ પણ લઈ ગયેલ સાથે એ બધી વસ્તુઓ રિકવર કરેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામ પાસે હાઈવે ઉપર આવેલ હોટલ પાછળ ટ્રાન્સપોર્ટની ઓફિસમાંથી તાલુકા પોલીસે જુગાર રમતા પાંચ જુગારીયાઓને ઝડપી પાડી રોકડા રૂપિયા 36,400 તેમજ છ મોબાઈલ, બે ફોર વ્હીલ ગાડી, એક બાઇક મળી 21.87 લાખ રૂપિયાના મુદ્દામાલને કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર તાલુકા પોલીસની ટીમ અંકલેશ્વર પાસે નેશનલ હાઈવે નંબર 8 પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે ગાર્ડન સિટીમાં રહેતા ટ્રાન્સપોર્ટર રસપાલસિંહ અમરીકસિંહ સૈની પોતાની કાપોદ્રા ગામની હદમાં હોટલની નજીક આવેલ પ્રીત ગુડ્સ કેરિયર નામની ટ્રાન્સપોર્ટ ઓફિસમાં જુગાર રમાડે છે. જે માહિતીના આધારે તાલુકા પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં જુગાર રમતા ટ્રાન્સપોર્ટર રસપાલસિંહ સૈની, પ્રદીપ સિન્હા, દિવ્યાંશુ પાટીલ, અલી હસન મહેંદી, હસન સિદ્દીક અને સુરેન્દ્રસિંહ રાત સતદેવસિંહને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી પોલીસે 36,400 રૂપિયા રોકડા, 1,05,000 તેમજ છ નંગ મોબાઈલ મળી 20 લાખની, બે ફોર વ્હીલ મળી 50,000નું એક મોટરસાયકલ મળી કુલ 21,87,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જંબુસર એસપી ગેસ એજન્સી પર ગ્રાહકોની મોટી સંખ્યામાં લાઈનો લાગી. સબસિડી માટે કેવાયસી માટે 31 તારીખ જાહેર કરાતા ગ્રાહકો મૂંઝવણમાં મુકાયા. જંબુસરમાં આવેલ એસપી ગેસ એજન્સી ઉપર કેવાયસી કરાવવા માટે 300થી 400 મહિલાઓ સહિત પુરુષોએ સવારથી લાઈનો લગાવી છે. ગેસ ધારકોએ 5 વર્ષની સબસિડી ન મળતા હવે સરકાર દ્વારા સબસિડી મેળવવાની હોય આ કેવાયસી માટેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર સુધી જ થશે. આ તારીખ સુધીમાં જે કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરશે તેને જ ખાતામાં સબસિડી આવશે તેવી જાહેરાત કરાતા જંબુસર ગેસ એજન્સી ઉપર મોટી સંખ્યામાં ગેસ ધારકોની કતારો જોવા મળી હતી. જંબુસર તાલુકાના ગેસ ધારકોની માંગ છે કે સરકાર દ્વારા આ તારીખ લંબાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને તેમની સબસિડી વહેલી તકે તેમના ખાતામાં જમા કરાવવામાં આવે તેવી માંગ ઉઠી હતી.
સરકારશ્રી દ્વારા પેપરમાં જાહેરાત કરવામાં આવી હતી કે જે લોકોને સબસિડી ચાલુ કરવી હોય એ લોકોને 31 ડિસેમ્બર પહેલાં એજન્સી પર આવી ઈ કેવાયસી કરી જવું.
તેથી અત્યારે ઈ કેવાયસીની પ્રોસેસ ચાલુ છે. મારું સરકારને કહેવાની એક જ વિનંતી કે 31 ડિસેમ્બર જે છે એમાં ડેટ વધારો કરો, જેથી જે તો તકલીફ એ પડે છે કે લોકોના ફિંગર આવતા નથી, અંગૂઠા અપડેટ નથી હોતા અને સર્વરના પ્રોબ્લેમના લીધે આ કામમાં ડિલે થાય છે અને લોકોને અડધો અડધો કલાક કલાક, બબે કલાક સુધી રાહ જોવી પડે છે. એટલે સરકારને એક જ વિનંતી કે થોડું ટાઈમ લિમિટ વધારે, જેથી દરેક ગ્રાહકોને આમાં એનો લાભ મળી શકે.
ભરૂચ શહેરમાં જેબી મોદી પાર્ક પાછળ આવેલ બદર પાર્ક પાસેથી કતલના ઈરાદે બાંધી રાખેલી 18થી વધુ પશુઓને ગૌરક્ષકો અને પોલીસે મુક્ત કરાવ્યા હતા. મળતી માહિતી અનુસાર કામધેનુ ગૌરક્ષા સમિતિના ગૌરક્ષકોને જાણ થઈ હતી કે ભરૂચ શહેરના જેબી મોદી પાર્ક પાછળ આવેલ બદર પાર્ક પાસે ગેરકાયદેસર રીતે ગૌવંશોનું કતલ કરવામાં આવી રહ્યું છે. જે અંગે ગૌરક્ષકોએ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં પીઆઈને જાણ કરતા પોલીસ અને ગૌરક્ષકોએ સ્થળ પર દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન બાતમીવાળી જગ્યા ઉપરથી ગૌવંશ અને પાળિયા મળી 18થી વધુ પશુઓને મુક્ત કરાવી બે ઈસમોને પકડી પાડવામાં આવ્યા હતા, જ્યારે એક ઈસમ ફરાર થઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સ્થળ પરથી ગૌમાંસનો જથ્થો મળી આવ્યો હતો.
આજરોજ અમો કામધેનુ ગૌરક્ષા સમિતિ અને એનિમલ વેલફેર બોર્ડના કાર્યકર્તાઓને માહિતી મળેલી કે ભરૂચ શહેરમાં જેબી મોદી પાર્કની પછાડીના ભાગ બાદલ પાર્ક સોસાયટીની અંદર અમુક ઇસમો દ્વારા ગાય ગૌવંશની હત્યા કરવામાં આવે છે ને જેની જાણ થતાં અમે બી ડિવિઝન પીઆઈ સાહેબ સોલંકી સાહેબનો જાણ કરતાં એમને એ માહિતી અત્યંત ગુપ્ત રાખેલી અને આજ રોજ સવારના અમે જે તે સ્થળે રેડ કરતા ત્યાં એક ગાય માતાનું કતલ કરેલી હાલતમાં મળેલ અને 15થી 16 ગાય અને વાછરડા પકડાયેલા અને 10થી 12 પાડા પકડાયેલા.
ભરૂચ શહેરમાં વિવિધ ક્ષેત્રે પ્રગતિની હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની કામગીરીઓ પણ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. જિલ્લામાં નવા બ્રિજો, નવા રસ્તા સહિતની કામગીરીઓનું નિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે, ત્યારે શહેરમાં આવતા સોસાયટી વિસ્તારોના માર્ગો પણ વરસાદમાં અથવા તો ગટર લાઇન, પાણીની લાઇનની સુવિધા પૂરી પાડવા ખોદાયેલા હોય છે. રસ્તાઓનું નવીનીકરણ અને સમારકામની કામગીરી પણ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત 25 લાખના ખર્ચે સીસી રોડનું નવીનીકરણની કામગીરી કરવામાં આવનાર છે, જેનું ખાતમુહૂર્ત ભરૂચ વિધાનસભા ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ નિમેષા પરમાર, ડેપ્યુટી સરપંચ યુવરાજ પરમાર સહિતના અગ્રણીઓ અને સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભોલાવ ગામે પ્રાર્થના સ્કૂલથી સુરભી સુધીના એક માર્ગીય રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. રૂપિયા 25 લાખના ખર્ચે સીસી રોડ બનવા જઈ રહ્યો છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત આ કામનો આરંભ કરવામાં આવ્યો છે.
ભોલાવ ગામે પીવાના પાણીની લાઈન નાખવા માટે આ રસ્તાનો ઉપયોગ થયેલો, જેના કારણે નવો બનાવવા માટેની સ્થિતિ ઊભી થઈ છે. સમગ્ર આ વિસ્તારના લોકોની પણ માંગણી હતી, આ રસ્તો ખૂબ ડેમેજ થયેલો છે. આજે બહુ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં એ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આવતીકાલથી જ એક બે દિવસમાં આ કામ, એ જે કાચો ડેમેજ થયેલો રસ્તો છે તોડીને એની જગ્યાએ નવો બનાવવાની કામગીરી શરૂ થશે, જેનો લાભ આ વિસ્તારના લોકોને મળશે.
નવાતવરા ગામે રહેતા વિજય વસાવા, કેશવ વસાવા તેમજ શૈલેષ વસાવા નામના ત્રણ મિત્રો મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેઓ ગુરુવારના દિવસે મજૂરી કામ કરી સાંજે તેમની બાઇક પર ઝાડેશ્વર ચોકડીથી પરત નવા તળાવ તેમના ઘરે જવા નીકળ્યા હતા. તે અરસામાં તેઓ ફોન પર વાત કરવા માટે રોડની સાઈડ પર ઊભા હતા. તે વેળાએ શુક્લતીર્થ તરફથી રેતી ભરીને આવતી એક ટ્રક પૂરઝડપે અને ગફલતભરી રીતે ટ્રક હંકારી લાવી તેમની બાઇકને ટક્કર મારતા ત્રણેય મિત્રો અડફેટમાં આવી ગયા હતા. જે પૈકી બે મિત્રો વિજય વસાવા અને કેશવ વસાવા પરથી ટ્રકના પૈંડા ફરી વળતા ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું, જ્યારે શૈલેષ વસાવાને ગંભીર ઇજાઓ થઈ હતી, જેમને ભરૂચની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભે સી ડિવિઝન પોલીસનો સ્ટાફ દોડી આવતા કાર્યવાહી હાથ ધરી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले 30 सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले 30 सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar 2 Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
Garudeshwar તાલુકાના ઝરિયા બોરિયા સુકા ગામના રોડ નજીકથી વગર પરમિટે લીલા વૃક્ષ ગેરકાયદેસર કાપવામાં આવી રહ્યા છે,
જંગલ ખાતાના અધિકારીઓને જાણ કર્યા વગર કોન્ટ્રાક્ટરો દ્વારા ઝાડ કાપવામાં આવી રહ્યા છે. ગરુડેશ્વર તાલુકાના લીમખેતર, ઝેર હરિપુરા, ગુલવાણી, વઘરાલી, ગડોડ, જરિયા, બોરિયા, સુકા જેવા ગામના બીડમાંથી મોટાભાગે જંગલમાંથી ઝાડ કાપવામાં આવી રહ્યા છે અને છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં આવેલ લાકલાવેરવાની 100 મિલોમાં વેચાણ કરવામાં આવી રહ્યા છે, જેની જાણ ગરુડેશ્વર ફોરેસ્ટ ખાતાને કયા બીડમાંથી કેટલા ઝાડ કપાય છે તે ખબર રહેતી નથી અથવા તો જોઈને પણ આંખ આડા કાન કરતા હોય તેમ લાગી રહ્યું છે. ગરુડેશ્વર ફોરેસ્ટ ખાતાના અધિકારીઓને જાણ કર્યા પછી પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એક તરફ કેન્દ્ર અને ગુજરાત સરકાર જંગલ બચાવો અભિયાન અંતર્ગત કરોડો રૂપિયા ખર્ચ કરી રહી છે, બીજી બાજુ જંગલ ખાતાના અધિકારીઓ, ગ્રામ પંચાયતના અધિકારીઓ કાનૂની કાયદાની આડમાં ગેરકાયદેસર મોટા મોટા ઝાડ કાપવાની મંજૂરી આપી મોટો ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. ગરુડેશ્વર તાલુકાના જંગલ ખાતાની ઓફિસ પર ઝાડ કાપવા વિશે માહિતી માંગતા જંગલ ખાતાના અધિકારીઓ પાસે ઝાડ કાપવાની કોઈ માહિતી નથી. શું જંગલ ખાતાના અધિકારીઓ પાસે ગરુડેશ્વર તાલુકાના જંગલ વિસ્તારની માહિતી રહેવી જોઈએ કે કેમ? કેવી રીતે ઇન વગર પરમિટ લીલા ઝાડ કાપવામાં આવી રહ્યા છે એવી ચર્ચાએ લોકોમાં જોર પકડ્યું છે. આગામી 2 જાન્યુઆરીથી પાલિકા દ્વારા જાહેર માર્ગો પર બિનઅધિકૃત દબાણ દૂર કરવા ત્રિદિવસીય ઝુંબેશ હાથ ધરશે. એશિયાડ નગરથી રેલવે સ્ટેશન, ત્રણ રસ્તા સર્કલથી ઓએનજીસી બ્રિજ રોડ, ચૌટા નાકાથી ગડખોલ બ્રિજ સહિત આંતરિક માર્ગો પરનું દબાણ દૂર કરાશે. નગરપાલિકા દ્વારા એ પૂર્વે દબાણ દૂર કરી લેવા તાકીદ કરાઈ છે. વધતા જતા ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે અડચણરૂપ દબાણ દૂર કરાશે. અંકલેશ્વર પાલિકા પુનઃ એકવાર માર્ગો પર ટ્રાફિક જામને અડચણરૂપ દબાણ દૂર કરવાની ઝુંબેશ શરૂ કરશે. નવા વર્ષ 2024માં પાલિકા દ્વારા સ્વચ્છતા અંગે નિર્મળ ગુજરાત સ્વચ્છ ગુજરાત અંતર્ગત જાહેરમાં કચરો નાખનાર સામે લાલ આંખ કરી દંડનીય કાર્યવાહી કરશે. જે સાથે નવા વર્ષે નગરમાં ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે અને ખાસ કરી માર્ગને અડચણરૂપ દબાણ દૂર કરવાની કવાયત હાથ ધરાશે. આગામી 2 જાન્યુઆરી 2024ના રોજથી શહેરના મુખ્ય માર્ગ પર એશિયાડ નગરથી રેલવે સ્ટેશન સુધી, ચૌટા નાકાથી ગડખોલ બ્રિજ સુધી, ત્રણ રસ્તા સર્કલથી ઓએનજીસી બ્રિજ સુધી, સુરતી ભાગોળ રોડ, હસ્તી તળાવ રોડ, મુલ્લાવાડ રોડ, નવી નગરી રોડ, ચૌટા બજાર સહિત અન્ય આંતરિક માર્ગો ઉપર વાહનોની અવરજવરમાં અડચણરૂપ લારી ગલ્લા, શાકભાજીના પથારા, ફ્રૂટવાળા, ફૂટપાથ પર ઊભા થયેલા દબાણ સહિતના દુકાનદારો દ્વારા દુકાન આગળ ઊભા કરાયેલા દબાણ સહિતના દબાણો દૂર કરવાની ઝુંબેશ આગામી 2 જાન્યુઆરી 2024થી 3 દિવસ માટે હાથ ધરાશે. આ ઝુંબેશ પૂર્વે આખરી તાકીદ રૂપે પાલિકા દ્વારા તમામ દબાણકર્તાઓને સ્વૈચ્છિક દબાણ દૂર કરવા પાલિકા દ્વારા અપીલ કરાઈ છે. સ્વૈચ્છિક દબાણ દૂર નહીં કરવામાં આવે તો પાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવશે, જેનો ખર્ચ જે તે દબાણકર્તાઓએ ભોગવવાનો રહેશે.
અંકલેશ્વરની ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે તારીખ 2 જનવરીથી અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારના જુદા જુદા ફૂટપાથ અને રસ્તા પર દબાણ દૂર કરવા નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવશે.
જે કોઈ લારી ગલ્લા યા દુકાનવાળા ફૂટપાથ ઉપર દબાણ કરેલું છે અને 2 તારીખ પહેલાં હટાવી લે, નહીં તો નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવશે અને દંડ ફટકારવામાં આવશે. સાથે સાથે આજે સ્વર્ણિમ લેકવ્યુ પાર્કના ઠેકેદારને બોલાવીને અને પાસેથી લિખિતમાં પાર્ક રિપેરિંગ કરવાની ચેતવણી આપી છે. જે આ કામ સમય પર ન કરે તો નગરપાલિકા એની જમા ડિપોઝિટથી કામ કરાવશે.
જંબુસર નગરમાં વારંવાર શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. નગરમાં નાના છોકરાઓ ઉપર શ્વાન કરડવા, જેમાં પગના ભાગે 5 ટાંકા આવ્યા હતા, જ્યારે એક બાળકને માથાના ભાગ પર હુમલો કર્યો હતો. બાળકો સ્કૂલમાં જતા પણ બીએ છે. જંબુસર નગરમાં વહેલી સવારે શ્વાને બે બાળકો અને ત્રણ વ્યક્તિઓને કરડી હુમલા કર્યા હતા. અમન પાર્કમાં રહેતા મોહમ્મદ સિરાજ પઠાણ ઉંમર વર્ષ 10 અને મોહમ્મદ નબીલ સલીમ ઉંમર વર્ષ 10 જેઓના પગ અને હાથના ભાગમાં બચકા ભર્યા હતા. મુખત્યાર શેખ ઉંમર વર્ષ 45, કસબા યાસ્મીન શેખ ઉંમર વર્ષ 52 કાગસ ફળિયા જેઓ પર પણ શ્વાનના આતંકના હુમલાના ભોગ બન્યા હતા. નગરમાં શ્વાનના ટોળા ફરે છે. હાલ આ શ્વાનને વહેલી તકે પકડવામાં આવે તેવી સોસાયટીના રહીશો નગરપાલિકાના અધિકારીઓને માંગ કરી રહ્યા છે.
ને ઇસ્માઇલનગરમાં રહું છું ને મારો છોકરો સવારમાં મદ્રસે જતો હતો તો બે ચાર કૂતરાએ એને પકડી લીધો, તો પછી સરકારી હોસ્પિટલમાં લઈ ગયા, એને 8 ટાંકા આવેલા છે. ને અમારી માંગ એવી છે કે કૂતરાને જલ્દથી જલ્દ પકડે.
આજ રોજ જંબુસર શહેરી વિસ્તારમાં જે શ્વાનનો આતંક ફેલાઈ રહ્યો છે, જે જંબુસરની પ્રજાને હડકાયા કૂદતા હોય કે નજર શ્વાન જે બચકા ભરી રહ્યા છે, નાના નાના ભૂલકાઓને સ્કૂલ જતા હોય, મદ્રેસે જતા હોય, ત્યારે જે જંબુસર શહેરી વિસ્તારમાં ખૂબ મોટા પાયે શ્વાનનો આતંક વધી રહ્યો છે. જે જંબુસર નગરપાલિકા કલમ ક 190 1963 મુજબ જે નગરપાલિકાને એની પ્રાથમિકતા આપી જે ખસીકરણ કરવાનું હોય અને શ્વાનને જે તે માલિકને એના મોઢા પર જે જાળી બાંધવાની આવે છે, જે જંબુસર નગરપાલિકા મુખ્ય અધિકારી શ્રી વહેલી તકે આનું નિરાકરણ લાવે. જે જંબુસરની પ્રજા ખૂબ હેરાન થઈ રહી છે અને લોકોને ડર લાગી રહ્યો છે, એટલે વહેલામાં વહેલી તકે જંબુસર નગરપાલિકા આને પ્રાયોરિટી આપી અને શ્વાનનો જે આતંક મચી રહ્યો છે એને સદંતર એને તાત્કાલિક નિરાકરણ લાવે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત વર્લ્ડ રેકોર્ડ બનાવવા આયોજનમાં ભરૂચ બનશે ભાગીદાર. સૂર્ય નમસ્કાર અભિયાન અનુલક્ષીને જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદ યોજી. અંકલેશ્વરના કાપોદ્રા પાસે હોટલ પાછળ ટ્રાન્સપોર્ટની ઓફિસમાં જુગાર રમતા પાંચ જુગારીયાઓ ઝડપાયા. પોલીસે 36,400 રોકડ તેમજ છ મોબાઈલ, બે ફોર વ્હીલ ગાડી, એક બાઇક મળી 21.87 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. અંકલેશ્વરમાં આરોગ્ય વિભાગના હેલ્થ વર્કરને ચપ્પુની અણીએ લૂંટનાર ત્રણ લૂંટારુઓ ઝડપાયા. જૂના દીવાથી કડકિયા કોલેજ પાછળ આવતા અંતરિયાળ માર્ગ પર બનેલો બનાવ.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.